જય હિન્દ મિત્રો, જુઓ અમારા ગામડાની અંદર અમારા આવા ખાસ એવા અમારા અરવિંદભાઈ જીમમાં આવી ગયા છે. તો એને ખાસ જુઓ તમે, એની બોડી બોડી જુઓ ખાલી. ભલે સિંગલ અડી રહ્યા પણ એની જીમ કેવી છે, દેશી જીમ છે આ. એટલે ગામડાના છોકરાને જીમની ખાસ જરૂર પડતી જ નહીં. આખો ઝાડના ઝાડો ખોડી નાખી છે, જુઓ. આ તમારો બજરંગબલી સિંહ. તમારે પણ જો આવી જીમ કર્યું હોય ને તો હાલ કોન્ટેક્ટ કરો. હાલ જે એક બે દાડાનો જ કોન્ટેક્ટ છે પાછો.
મારી અવશ્ય મુલાકાત કરો એમ.
શું કહેવું અરવિંદભાઈ?
જીમ શીખડાવું.
આ દેશી જીમ છે પાછું.
હવે તું આ જીમમાં જ છે.
આ બીજું કોઈ નહીં, રેકણોનો ભાવ નહીં ને કે આ જીમ કોઈ ના ચાલુ થોત.
તો કટર ચાલુ થોત, ભાવ હોત તો પછી કટર મારો છેલ્લે.
કટર મારવું પડો છેલ્લે.
લેડી તું આ લે.
એ વિડીયો બનાવે પૂરા ખાલ. 2 મિનિટનો વિડીયો નખું કે ના નખું મારે? આવું બધું જ કમ્પ્લીટ ક્લીન રહે અવાજ. અરવિંદ, તાર ચેટલા પહોંચું?
તું આ લીક પેલી લી. પદના લાગી બે રહી તો વાંધો નહીં. એ કરીને બારો કરી જાય, બીજે તો તાકાત બહારની વાત છે વખડું.
જુઓ ખાલી તાકાત જુઓ, જેસીબી લોડર છે, લોડર હજી પૂરું. તમારા જો આ લોડરનો કોન્ટેક્ટ કરો તો નંબર આલ દઉં, 8511999598. તમારે કોમ ખાસ આ કોન્ટેક્ટ નંબર યાદ રાખજો, હાચવીને રાખો. જો જેસીબી જ્યાંનું લોડર છે પણ કોમ હાઈ ફાઈ કરે છે.